ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ. અમારા નવા VLOGમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, હવે હું તો ધાબા ઉપર આવ્યો તો બધા છોકરાઓ પતંગ ચગાવતા હશે, તે જવું તો હું એ ચગાવું, પણ બધો છોકરો નિહાળ જતો રહ્યો. આ બાજુ બધું ખાલી છે, ખાલી એક આ મારે અંશુ શું કરવા લે લંગર ચાલો નહીં.
કશું નહીં.
હા, અંશુ તો દોરડીયું વેણા લાયા નહીં કુ.
દોરીઓ. લાય લેવા દે.
લેવા ગયા. તો કઈ જવા જઉં છું નેચર. શું કે?
તાર પપ્પાએ તો જબર વિડીયો ઉતાર્યા.
ઉતારે ને? હા, જોવાના જોવાના હતા ને તમારે.
આવે
હા, તે તારા હોય ને?
એટલે
તારા હોય ને? ભભી તો લુગડો નેચો હશે. શું ભભી, નહીં ઉપાડી શકતી કુ લુગડો? તન તો કઈ જાઉં, હું તો જઉં ગલ્લા, જઉં ગલ્લા બાજુ. કોલેજ જવાનું છે આજ તો. દુકાને તો આવી ગયો છું અને દાદી માલ્યા તો લાગે છે. આજ તો રોમાપીરની બીજ છે, તે મારા ગામમાં કેમ્પ બંધ્યો છે, જઈએ. દાદી માલ લે છે દુકાનમાં. તો ગાઈસ, દુકાનેથી તો ઘેર આવી જશું ને હવે જમવા બેસી જશું. કોલેજ જવાનું છે હવે. આજ તો બનાવ્યું છે કોબીનું શાક, મિક્સ છે બધું, જો ગાજર ને બધું, રોટલી બનાવીએ. તો ગાઈસ, હવે ખાઈ લઉં છું. તો ગાઈસ, ખાઈ બાઈને તો તૈયાર થઈ જઈશું ને હવે જવાનું છે કોલેજ, તે હવે જવું કોલેજ. કઈ જવા નીકળી જઈશું કોલેજ જવા માટે. તો ઘેર આવી જઈશું ને, તો પ્રિયાંશીનો બર્થડે હા, તે બી ખા ખા કેક ને ચોકલેટ ને બધું લાયા છે. હવે જો આ ચોકલેટના ફુગ્ગા પડ્યા છે, કેક ફ્રીજમાં મેલી છે અને પ્રિયાંશીનો બર્થડે આજ તો ઉજવવાનો હા. Priyanshi, happy birthday. Hey, happy birthday. Hey hey. તો ગાઈસ, મમ્મીએ શીરો બનાવ્યો છે, તે હવે હું પ્રિયાંશી બે ખાઈએ છીએ. જો ઠીક છે, હવે શીરો ખાઉં છું. તો ગાઈસ, જેનાક્ષીને હેપી બર્થડે કહીએ. Happy birthday to you, happy Priyanshi બોલે નહીં, હું તો ગાઈસ ભાભી યાદ કરાય કે પ્રિયાંશી, હું તો નામ ભૂલી ગયો હતો. એ એ પ્રિયાંશી, એ એ આમ happy birthday to you, happy birthday to you. તો ગાઈસ, મેં તો લુગડો બુગડો બદલી દીધો છે ને હવે જવું છે બધાને વાસમાં કહેવા કે પ્રિયાંશીનો બર્થડે હ, તે હમણાં આવે કેક કાપવાની છે. હવે જઉં છું બધાને કહેવા.
તો ગાઈસ, હું તો બધાને કહીને હવે વાડામાં આવ્યો છું અને હવે ડેકોરેશન કરી દઈએ થોડું. આ બાજુ જો બધા ફુગ્ગા ભરાઈ દઈએ. ભાઈ કાકા લાયા હતા. રૂમ થોડો ચોખ્ખો કરી દઈએ, પછી ભરાઈ દઈએ. તો ગાઈસ, ડેકોરેશન કરીને પછી તમને બતાવું શું ડેકોરેશન કર્યું. બહુ જાજુ નહીં, માપનું જ કરવાનું. નહીં કાળું, માપનું જ ને બધું હોય એનું ભરાઈ દઈએ. આ ટબુડો ફૂલાયો હ. હે, ડેકોરેશન તો કરી દીધું છે. જો તમને બતાવું તો એટલે બાદ ટીપાઈ થોડા ફુગ્ગા ભરાઈ દીધા છે. જો આવું ડેકોરેશન કર્યું માપનું, હોમમેડ ડેકોરેશન
લાજો ફોટો પાડી દેવાનો.
જોઈ લો. તો ગાઈસ, પ્રિયાંશી એ તૈયાર થઈ ગઈ છે.
એ ખુશી, આ બાજુ ફોટો પાડી દે.
હે, Happy birthday.
આ બાજુ બેટા,
તો ગાઈસ, હવે થોડું ફોટો પાડી લઈએ. આવું ડેકોરેશન કર્યું છે. બધા છોકરો આવ્યો છે અને અડધો અડધો આવવાનો બાકી છે.
આ બાજુ ખુશી.
હાલ એકલી ઊભી રહે.
બેટા, બેટા
જો હે,
ઊભી રે.
એ ઊભી રહી, ઊભી રહે. એ એ તો ગાઈસ, હવે તૈયારી કરી દઈએ બધી, કેક બેક ગોઠવી દઈએ. બધો આવી ગયો છે. જો આ કાકા આવી ગયા છે, રોમજી કાકા, આરવને બધા. હવે કેક કાપવાની તૈયારી કરી દઈએ, ગોઠવી દઈએ કેક વેક. બધો આવી રાગ રાગ વાહમય
પૂરા લાયો પેલી.
કેક ખાવા આ બાજુ લાઈન લાગી ગઈ છે.
બચ્ચા પાર્ટી આવી છે બધી.
બચ્ચા પાર્ટી બધા હાથ લાંબો કરો.
એ તો નહીં કોઈ ચોકો લાડવા કે પેલો ઊભો થઈ ગયો.
મંદો
ये रही हमारी बर्थडे गर्ल, हैप्पी बर्थडे पियू।
નહીં રોવા.
દેવી ના છે બોલવા.
એ દેવી, બોલવું હતા
મને તો શરમ આવે. લા લા બોલું લા.
ને બોલ.
देखो गाइस, ये मीत है,
હું જઈ હતી ને.
ભાઈ, ગુજરાતી બોલ ને.
ये केक कटिंग की तैयारी कर रहा है।
અરે, ગુજરાતી બોલ ને, આવું તો શું બોલી નહીં.
એવું તો મિક્સ થઈ જશે.
હાય ગાઈસ, આજે મારા મુન્નાનો બર્થડે છે.
નહીં, મુન્નાનો.
ના ના, એ તો જે આ રહ્યો જ, આને રાવણને માર્યો તો આ શોર્ટ વિડીયોમાં ના રહ્યો.
ઓમ આવશે, ઓમ આવશે.
તું
સોરી.
નહીં બોલવું.
આય આમ પેલો જોજો, અઘરાજ્યો તો એ રહ્યો.
3000ની ઘડિયાળના 200 વાળી કેરી.
તો ગાઈસ, હવે કેક કટિંગ કરવાની તૈયારી કરી દીધી હો.
કઈ ઓ નવું ગુડ્યા મિલના ને તો ગાઈસ, કેક બેક રેડી કરી દીધી છે અને આ બાજુ બર્થડે ગર્લ. એ કેક કાપવાની નહીં તો ગાઈસ ભૂખ લાગી જઈએ તે કેક, હા કેક કાપવાની ગાઈસ. એ જો ગાઈસ, આ બધો આવી ગયો છે, હવે કેક કાપી દઈએ.
ફોન બોન તો કરો, જ્યાં પાઈ તો ફોન કરો.
દેવી
બોલવાનું નહીં, વિડીયો.
બોલ બોલ બોલ.
બોલવાનું એટલે કને આલે.
હા, ના બોલવું હોય તો વાંધો નહીં. એ ગુન્યા પેલા ડીજે કનેક્ટ કરજે તો
આગળ આવતી આગળ આવતી.
देखो गाइस, ये है प्रियांशी के मम्मी पापा, वो केक कटिंग की तैयारी कर रहे हैं।
પેલા કનેક્ટ કરીને
अब थोड़ी देर में वो केक कट करने जा रहे हैं।
એ છોટું એ બરાબર.
આખો લે લે ભભી આવી જા થોડી આખ ઉપરથી લે, ઉપરથી
Please wait and watch.
લાવ લે.
Happy birthday.
તો ગાઈસ, હવે કેક કાપી દીધી છે, હવે કેક કાપો. તો ગાઈસ, હવે પ્રિયાંશી કેક કાપો. ચાલુ કર તારામ તારામ. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Priyanshi, happy birthday to you.
ઢીંગો રોયો રે, ઢીંગો રોયો. બચારો ઢીંગો તો કેક કાપવાની પર ઢીંગા.
ઓય ઢીંગાની ઉતરાણી.
તો ગાઈસ, જેનાક્ષી તો કેક ખાવા ના પાડે, પ્રિયાંશી ખાવાનું ચાલુ કરી દીધું છે. તો ગાઈસ, હવે બધાને કેક વેચી દઈએ છીએ. તો ગાઈસ, છોકરા બધા ફુગ્ગા ફોન નાખ્યા.
તો ગાઈસ, હવે નાસ્તાની તૈયારી કરો. નાચી. ગાઈસ, આ આંગણવાડી વાળા બધું વેણી વેણી લઈ જાય.
આ સ્ટાર.
કર્યો.
હાય એવરીવન, તમારે કેક ખાવી હોય તો આવી જાઓ અમારા ઘરે. તાજી અને શુદ્ધ કેક છે, અંડા વગરની.
લેખા.
મને લેજે ને.
મનથાને તું મગજ કદાઈ ના. જમણવાર ચાલુ હો. વેટર બની જઈએ.
તો ગાઈસ, કેક કાપીને તો હવે ઘેર આવી ગયા છીએ ને હવે જવાનું છે હોટલમાં. અને પપ્પા જેનીને કેક ખવડાવે. પપ્પા દુકાને હતા, પપ્પા આવ્યા નતા.
લે બેટા, હેપી બર્થડે, હેપી બર્થડે મારા છોકરાને હેપી બર્થડે.
પપ્પા ખવડાવે જેનીને કેક. હે ઓહો. ગાઈસ, પપ્પા દુકાને બે હતા, ઘરાકી હતી તે પપ્પા આવ્યા નતા. તો હે તાકાત આવી. Happy birthday.
લે લે બેટા. હમ.
તો ગાઈસ, હવે જવાનું છે હોટલમાં. તો હવે ઘરે રેન્જ હોટલમાં જઈએ છીએ. ચલો મળીએ હોટલમાં જઈએ. તો ગાઈસ, હવે નીકળીએ છીએ હોટલમાં જવા. ગાડી વાડી લઈ લીધી છે પપ્પાએ. વાડામાંથી ભીખા કરવા લેવાના હા. અને હવે જઈએ બેહીએ.
હું હમી આવજો.
ઓકે, જઈએ.
હમી આવજો.
તો ગાઈસ, હવે નીકળી જઈએ છીએ.
એ મુન્ના, કનેક્ટ તારામાં કે મારામાં? મારામાં કર દે.
તો ગાઈસ, હવે જઈએ. ભીખા કઈ તો લઈ લઈએ.
લીધું કોણ આવ્યો?
હો,
હા મુનિયા.
ભીખા કાકાને તો બીજી ગાડીમાં આવે છે અને અમે આપણી ગાડી લઈને નીકળી ગયા છીએ. જઈએ હાઈવે.
કે તમારે ખાવે આવી જાવ કીર્તન કે તમારે લઈ આવજો.
તો ગાઈસ, અમે તો પહોંચી ગયા છીએ. હવે જઈએ હોટલમાં. હવે જે ભીખા કા ભાઈ તો કણીઓ ભાઈબંધો જોડે. તો ગાઈસ, હવે જઈએ.
જવાનું ચોકન જવાનું ઓ. તો ગાઈસ, હવે જઈએ છીએ અંદર. હા, અંદર આવી ગયા છીએ, હવે જમી લઈએ. હવે અમે તો બેસી ગયા છીએ. તો ગાઈસ, હવે જમવા બેસી ગયા છીએ. હવે ખાઈએ છીએ. હવે બધા બેસી ગયા છે, જમી લઈએ. બધા ચાલુ કરી દીધું છે જમવાનું, જમી લઈએ છીએ. તો ગાઈસ, અમે તો જમી લીધું છે ને હવે ઘર બાજુ જઈએ. દાદીઓને કઢીને ખીચડી પાર્સલ કરાવીએ, પછી જઈએ ઘર બાજુ. જો ગાઈસ, પ્રિયાંશી તો રમા બીજા નાખીને બે તો ઘેર જવા નીકળી જઈએ છીએ. બે જઈએ, હવે નીકળીએ. તો ગાઈસ, અમે તો આવી ગયા છીએ ઘેર. હવે દુકાને જઈશું. બધા તાપવા બેહા લાગે આ બાજુ. પપ્પા દુકાને બેહ્યા હે. આ બાજુ બધા તાપવા બેઠા છે. અહીંયા આપણો વિડીયો કરીએ છીએ પૂરો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Good night.